તમને લોહીનું ટીપું ન નીકળવા દઉં અને તમને પરસેવાનું ટીપું ન પડવા દઉં. અને આ ખદડીના ઉપર જો કાયદો આવડો પાછો ન ખેંચાવું ને તો હું ભરતસિંહ. 20,000માં વીઘો પાકે. આ નેતો માર્કેટિંગ યાર્ડ નો એમ કે છે કે 25,000 નો વીઘો પાકે. પાકે ભાઈ 25,000 નો? કહી દે, કહી દે, કહી દે ને. આ તારી માં નો પાકે 25,000 ની. એમાં અમારો કોટ એટલે હાલો, અત્યારે યાર્ડ બંધ કરી દેવાનું છે ને યાર્ડ ને તાળા ઠોકી દો. હાલો હાલો.
પણ હુકમ તો તમારો છૂટવો પડે, હુકમ તો તમારો છૂટવો પડે.
એ તો અમારે ખેડૂત ભાઈની ભૂલ છે કે આપણે એકતા નથી. કેટલું અહીંયા ખેડૂત છે, ખેડૂત પાસે વાહન છે, બધું રોડા છે, ગમે ત્યાં હુલ્લડ કરો એટલે બધું બેન્ડ વળી જાય એમ છે.
અત્યારે અહીંયા હું એકલો આવવાનો હતો, ખેડૂતોની પાસે હું તમને મળવા આવવાનો હતો, તમારી સેવા કરવા હું આવવાનો હતો. અને અહીંયા 300 પોલીસ કરી દીધી છે. અહીંયા આપણે એક પણ બેન નથી આખા વિસ્તારની અંદર, માર્કેટિંગ યાર્ડની અંદર એક પણ બેન નથી. અને તરી તો ભાઈ પોલીસ ગયો આમ. અત્યારે માર્કેટિંગ યાર્ડના દરવાજે પોલીસ ઊભી કરી દીધી, ઘનશ્યામભાઈની ઓફિસમાં, ચેરમેનની, ધારાસભ્યની ઓફિસમાં પોલીસ ઊભી કરી દીધી. અત્યારે મેં ચેલેન્જ ઠોકીને આવ્યો છું કે એક કલાકની અંદર જો નિર્ણય નહીં આવે ને અને આમને આ જવાબ નહીં આપે ને તો માર્કેટિંગ યાર્ડના ચેરમેનની ઓફિસને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો. હા, મહુવાના ધારાસભ્યની ઓફિસને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો. હું કઈ નહીં હો સાહેબ, ભાજપના કાર્યાલયને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દઉં, હું કઈ નહીં. અને પછી જો એમાં તમે આડા આવશો તો તમામે તમામ જવાબદારી મહુવા પોલીસ સ્ટેશનની. કાલનો મારો પ્રોગ્રામ જો તળાજા તાલુકાના ખેડૂતોને ભાવનગર જિલ્લાના ની સહમતિ છે તો કાલનો મારો પ્રોગ્રામ પાછો આનો આજ તળાજામાં છે અને તળાજાના ધારાસભ્યની ઓફિસને તાળા ઠોકી દો. હું સમજો તમે. અને પરમ દિવસે સોમવારે કે મંગળવારે પાછો મારો પ્રોગ્રામ, મંગળવારે મારું અલ્ટિમેટમ પૂરું થાય છે. સરકારને સાંભળવું હોય તો સાંભળી લે. મંગળવારે આ મેં અલ્ટિમેટમ આપ્યું છે એ મારું પૂરું થાય છે. એટલે સોમવારે જો ભાવનગર જિલ્લાના ખેડૂતો કહે છે તો ભાવનગરના સાંસદની ઓફિસને અને ભાવનગરના ભાજપના કાર્યાલયને તાળું. અમે તમારી પાસે શા માટે ન આવી? તમે અમારા રાજા છો. કોની પાસે અમારે જવાનું? અમારે જવાનું કોની પાસે એમ કહો? તળિયાથી ઠેઠ માથા સુધી અમે તમને બેહાડેલા છે. અને હું અત્યારે સાહેબને ચેલેન્જ ઠોકીને આવ્યો છું, પીએ સાહેબને અને બધાને, પીઆઈને, કે આ સરકારને અને ત્યાં સેક્રેટરીને બધા હતા ભાજપના કાર્યકરો, એને ચેલેન્જ ઠોકીને આવ્યો છું કે વિરોધ પક્ષોવાળાને તાકાત કરવી હોય એટલી કરી લે, બાકી આમાંની જો પીછે અટકી રહ્યા ને તો આ 26 26 ને 24માં ઘર ભેગીને ન કરી દીધું તો હું ફરજ છે.
હું એના ખેડૂતોને આ પંપ પાછી કરો છો.
મિત્રોને કે આ મારો આટલો પ્રોગ્રામ છે ને 1 મિનિટનો, એ સાંભળી લ્યો. પણ તમે બધા છે ને જે કાંઈ હોય ને, આ હું જે બોલું ને એમાં સાચી વાત હોય તો તમે હા પાડજો. એ એમ કે છે કે એક વીંગો ડુંગળી પકવવા પાછળ 15,000 થી 20,000 રૂપિયાનો ખર્ચો થાય, અને હું એમ કહું છું કે અમારા ખેડૂતોને એક વીંગો ડુંગળી પકવવી હોય તો 50,000 રૂપિયાનો ખર્ચો થાય. ના પાડો. તમે તમામે તમામ મીડિયા, હું વિનંતી કરું છું, પણ તમારા ફોન છે ને એ બધા આડા રાખો અને ખદડીનું લાય કરો, લાય કરો. કૃષિ ખાતા સુધી તમારો વિડીયો આજ અત્યારે લાઈવ થાય છે. હું તમને હવે વિનંતી કરીને કહું છું કે મારી વાત સાચી હોય તો જ હા પાડજો, નહીતર તમે ના પાડજો. અમારે એક વીઘો પૈસું તૈયાર કરવો હોય અને ખેડવું હોય, ડુંગળી સોંપવા તૈયાર કરવી હોય અને એને અમે બાંધી રહી ત્યાં એક વીઘે અમારે ઓછામાં ઓછો 5,000 રૂપિયાનો ખર્ચો થાય છે. તમે ઠેકી ના પાડો, તમારામાં વાત હોય એટલે હા પાડો. એક વીઘો ડુંગળી સોંપવી હોય તો અમારે 5,000 રૂપિયા પૈસું તૈયાર કરવાનો થાય છે, થાય છે. એક વીઘો ડુંગળી અમારે સોંપવી હોય તો 20 મજૂર જોવે છે, જોવે છે. ક્યાંક 18 જોતા હોય પણ નહીતર 20 જોવે છે. તમારે બે બે દાડિયામાં વીઘો સોંપાઈ જાય એવો છે કોઈ? 5 દાડિયામાં વીઘો છપાઈ જવો છે કોઈ? બોલો, આ લાય થાય, બોલો, લાય થાય છે. આ મોટો નહીં મળે. ફોન આડો રાખો મારા મિત્ર બધા. એટલે એક વીઘો સોંપવી હોય તો 20 દાડિયા જોવે. અત્યારે 400 રૂપિયાનો દાડિયાના ભાવ છે, એટલે 8,000 રૂપિયા થાય. બરાબર છે? તમે ચૂકવો છો. એક વીઘાનો રોપ કે એક વીઘાની કળી અમારે જો સોંપવી હોય તો ઓછામાં ઓછા 10 થી 15 હજાર રૂપિયાનો ઈ ખર્ચ થાય છે. અને ગઈ
30 મણ જોવો, 500 રૂપિયાના ભાવની 30 મણ.
સાલની તો તમે પહેલાના વર્ષની તો વાત કરો, બુધેલના બીના 1 લાખ રૂપિયા એક મણના હતા. હતા 1 લાખ નો એક મણ એટલે 5,000 નો કિલો. પણ એની વાત નથી, કોઈ અત્યારે કરીએ છીએ. અને કળી જો અમારે પકવવી હોય તો તમારી ડોહી તરત પાકી જાય, તરત પાકી કરો જાય એમ કરો માં, તમારી માં 11 મહિનાનો મોલ છે. અત્યારે અમે કળી કરીએ કે નહીં 11 મહિનાનો મોલ. અત્યારે અમે કળી કરીએ, એને પકવીએ, એને ખાતર દવા નાખીએ, એને ખેંચીએ, એને હુકવીએ, એને મેળામાં નાખીએ. ભાદરવો કે આવ મહિના સુધી હાંચવીને છોપી થાય તમારી મા અત્યારે. સાચી વાત છે? એટલે એટલો ખર્ચો અમારો 10 થી 15 હજાર નો એ થાય છે. 10,000 રૂપિયાનો અમારે ખાતર, દવા અને અમારો પાણી વાવવાની મહેનત થાય છે. થાય છે? દવા વીઘે હજાર હજાર બે બે હજારની દવાઈઓ થાય. એ ખોટી વાત છે? લાય કરો, લાય કરો.
કૃષિ મંત્રીને લાય કરો, ખેતીવાડી નિયામકને લાય કરો. ખદડીના નિયામક તો ખોટી ખોટી નો છો. વાત તો હું ખેડૂતની કરું એ સાચી છે, તમારા બાપને માનવી પડશે. તો એક તો નિયામક ગાંધીનગરના તો 2 લાખ રૂપિયાનો પગાર લઈને ખદડિયા ખોટો બોલા, તારા પેટમાં જીવડા પડે. કરો, લાય કરો, લાય કરો. એટલે અમારે એટલો બધો ખર્ચો થાય છે, બરોબર? એટલા જ દરિયા પાછા અમારે ખેંચી હોય ડુંગળી ત્યારે પાછા 20 દરિયા જોવે થાય છે કે નથી થતા? ઉલ્લીના ભાવ 20 દરિયા જોવે એટલે 8,000 રૂપિયાનો અમારે ઈ ખર્ચ પાછો થાય. અને એક થેલીના અત્યારે 40 રૂપિયાની આસપાસ ભાવ છે ને? કેટલો છે? 40 થેલી રૂપિયાની આસપાસનો ભાવ છે. દાખલા તરીકે અમારે 50 કે 100 થેલી ડુંગળી થઈ હોય તો 4,000 રૂપિયાની એક વીઘે ડુંગળી થેલીની જોવે, 100 રૂપિયા અહીંયા ભાડું લાવવાનું જોવે. આ તમારો ડો પરસેવો પડી એટલે અમારે 5,000 રૂપિયાનો એક વીઘે પાછો ઈ ખર્ચો છે. અને આ તમારી માં જમીન છે ને, તમે ખોટું ન બોલતા, ખોટું બોલો તો આપણને માં ભગવતીના સોગંદ છે. અમે જમીન જો કોઈને આપણે અહીંયા ફાર્મે કહીએ, પણ આપણે જમીન જો કોઈને ભાડે ગમે એ મોલ કરવા આપીએ ને તો 5 થી 8 હજાર રૂપિયા ભાવ છે કે નહીં? ગમે એ મોલ કરો, ગમે એ મોલ કરો. તો અમારી ડુંગળી જમીન કરવા જો ભાડે દેવી હોય તો 7 થી 8 હજાર રૂપિયા અમને ફાર્મ કે ભાડું આપે છે. તો અમારી જમીન છે એનું ભાડું તો ગણાય ને કે ન ગણાય? સમજી લો મેં તમારી જમીન 20 વીઘા રાખી અને તમે જેટલો ખર્ચો કર્યો આ બધો મેં કર્યો, પણ મારે તો 8,000 વધ્યા જ નહીં આપે ફાર્મ ન વધ્યા તો તમારે કેમ ગયા? એ આમાં નાખવા પડે, એની માં આવીને નાખવા પડે. અમારી માં જાય, અમારી બેન જાય, અમારો દીકરો જાય, અમારો ભાઈ જાય, અમે પરસેવા પડી 3 મહિના ડુંગળીના પાંદડા અમે આમથી આમ હુકવી, આમથી આમ ફેરવી, આમાં થીપ્સ આવી, ફલાણું આવી, અમારે 5,000 નો ઈ ખર્ચો થાય. પણ એ હાલો અમે નથી ગણતા. પણ આ સુધી જે જમીનના ભાડા સુધીનો પૂગ્યો તો એ અમારો 54,100 રૂપિયાનો ખર્ચો થયો. ગણી લો, 54,100 રૂપિયાનો.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.